કેરવાંઢ કોસા બંધારો નબળી કામગીરીના કારણે બંધારો તૂટી ગયો છે. અબડાસા તાલુકાના કેરવાંઢ કોસા બંધારો નબળી કામગીરીના કારણે બપોરના 1 વાગ્યાના સમયે બંધારો તૂટી ગયો હતો. ગ્રામ લોકો અધિકારીઓને અરજી કરી તેમ છતાં કામગીરી કરવામાં આવી ન હતી. આજે બંધ તૂટી જતા 5 ગામના ખેડૂતોને જાણ થતાં અંદાજે 300 ખેડૂતો બંધ ઉપર દોડી આવ્યા હતા. Story report by Ramesh Bhanushali, Abdasa.
કેરવાંઢ ગામનો રહેવાસી છું. મારું નામ કેર રજાક જાકબ છે. અમારો આ 5થી 7 ગામોનું નુકસાન થયું છે ડેમ તૂટતા. અમે અહીંયા કરોડોનું ઉપયોગ કરતા હતા, પેદાશ કરતા હતા. અમારો આ જ છે રોજગાર. અમે કાંઈ કંપનીમાં ક્યાં અમારી નોકરી નથી, અમે ખેતી જ કરીએ છીએ. અમારો આ ડેમ તૂટતા અમને લાખોનું નુકસાન થયું છે. 5થી 6 ગામ અહીંયા વાવણી કરતા હતા.
રજબ અલી છે, હું કેરવાનથી છું અને આ અમારો ડેમ હમણાં તૂટી ગયો છે અને વચ્ચે અમે અરજી કરી હતી રિપેરિંગ માટે, એમાં કોઈ અધિકારી જોવા નહોતા આવ્યા અને હમણાં હવે તાત્કાલિક ધોરણે આ કામ થાય એના માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ.
એટલે કેટલા દિવસ થયા ડેમ તૂટ્યો એને?
ડેમ તો આજે જ તૂટ્યો છે.
અરે ચોમાસામાં વરસાદ પડી ત્યારે નહોતો તૂટ્યો, આજે ત્યારે કોઈ અધિકારી
હા, ત્યારે નહોતો તૂટ્યો, ત્યારે ખાલી પાણી નીકળતો હતો થોડો થોડો.
તમે જાણ કરી છે અધિકારીને?
હા, અમે જાણ કરી હતી.
એ ત્યારે
અત્યારે નહીં પણ થોડા દિવસો પહેલાં કરી હતી જાણ.
હવે તમે અધિકારીને જાણ કરશો અત્યારે?
જી, કરશું.
છીએ અને આ ડેમ ઉપર લગભગ 7-8 હજાર હેક્ટર જમીન વાવણી થાય છે, પણ એ નબળા કામને કારણે વરસાદ બંધ થઈ ગયો. એના પછી 8 દિવસ રહીને આજે તૂટ્યો છે. અમે સરકાર પાસે રજૂઆત કરીએ છીએ કે અમારો આ તાત્કાલિક કામ થઈ જાય તો અમારો જે પાણી પાછળથી રહે એ અમને કામ આવે અને અમારો માલનું પણ આ જ છે પાણી અને ખેડૂતનું પણ આ જ છે. અમે ગરીબ માણસ છીએ, બધા આના ઉપર છીએ, ખેતી ઉપર છીએ, બીજો અમારો કોઈ ઉદ્યોગ નથી જેના ઉપર અમે રોજીરોટી કમાવી શકીએ. એ અમારી રજૂઆત છે અને તાત્કાલિક કામ થવું જોઈએ.
સરકારી અધિકારીને કોઈને તમે ફોન કર્યો છો અત્યારે?
હા, આગળથી પહેલે અરજીઓ હતી, અત્યારે કાંઈ નથી કરી, સરપંચ કરી હશે, પણ પહેલાંથી અમારી અરજી કરેલું હતું રિપેરિંગનું, પણ એ હજી કોઈ અધિકારી જોવા આવ્યો નથી.
ખેડૂત છે ને એની રોજીરોટીનો સવાલ છે, પણ આજ તૂટી ગયો. પાણી વરસી 8 દિવસ ત્યાં બંધ થયો ને પાછળ તૂટ્યો. થોડીક કેરવાંઢ, વડસર, છસરો, કોસા 4 ગામના ખેડૂત છે
કયા કયા ગામના ખેડૂત છે? અને કેટલા એકર પાણી આ પિત્ત થતી હતી આપ?
ને ભદ્રાવાંઢ છે, ભદ્રાવાંઢ પરમાં ખેડૂત આવે છે.
કેટલા એકરમાં તમે પાણી પિત્ત કરતા હતા?
જબરા.
લગભગ 500 એકરમાં પિયત કરે એવો ડેમ.
નહીં નહીં, 3-4 હજાર એકરમાં પાણી પીને પાણી.
ક્યારે? તો હવે તમારે શું માંગ છે?
અમારી માંગ તાત્કાલિક ધોરણે આ બની શકે એવી રજૂઆત છે સરકાર પાસે.